અંકલેશ્વર હાંસોટ તાલુકામાં આઠ હજાર હેક્ટર કરતાં વધુ ડાંગરના પાકનું વાવેતર ચાલુ વર્ષે અત્યાર સુધી જોવા મળ્યું છે ચાલુ વર્ષે નહેર વિભાગ દ્વારા પાણીના કરવામાં આવેલા આયોજનને લઈ ભરપૂર પાણી મળી રહેતા ખેડૂતોને વાવણી અંગેની ચિંતા દૂર થતાં સમયસર ડાંગરના વાવેતરમાં જોતરાયા હતા ખેડૂતો ડાંગરના વાવેતર પહેલાં પાણી ભરાયેલ ખેતરમાં ટ્રેક્ટર વડે ઘાવલ કર્યા બાદ ડાંગરની રોપણીના શ્રી ગણેશ કર્યા હતા પહેલી ફેબ્રુઆરીથી પંદર માર્ચ સુધી વધુમાં વધુ અંકલેશ્વર હાસોટ તાલુકામાં ડાંગરની વાવણી કરવામાં આવતી હોય છે તાલુકાના ખેડૂતો લાંબા ગાળાની ખેતીની સાથે ટૂંકા ગાળાની ખેતી તરફ વળ્યા છે અંકલેશ્વર પંથકમાં મુખ્ય શેરડી અને ડાંગરના પાકનું વાવેતર વધુ પ્રમાણમાં થાય છે કેનાલ તેમજ ખાડીમાંથી ખેતરમાં પાણી ભરે છે માફકસર પાણી દ્વારા ઘાવલ કરવામાં આવે છે પાણી ભરેલ ખેતરમાં ટ્રેક્ટર વડે વ્યવસ્થિત ઘાવલ કર્યા બાદ તેમાં કચરાની સાફ સફાઈ કરવામાં આવે છે ત્યારબાદ ડાંગરનું ધરું ખેડી પાણી ભરેલા ખેતરમાં ડાંગરનું વાવેતર કરવામાં આવે છે

એટલે લેટ થઈ ગયો લેટ થઈ ગયો એટલે રીસ્ક છે મારા માટે કે ચોમાસાનો પાછલો વરસાદ લાગવાનો ચાન્સ ખરો પણ હવે ખેતી કરીએ છે જુગાર જેવું જ છે પાયકું તો પાઇકુ ની તો મજેટી જ છે પણ તેઓ આ હિંમત કરીને બાર રોપીએ છે આની અગારી છ વિગા શેરડી બનાવેલી હવે શેરડીમાં નવું કરવું છે નવું કરવું છે એ કરીને નવી જાત લાવ્યો અઢ એકસો એકવીસ હવે એમ બધા એવું કે અઢાર એકસો જે નવી હજાર છે નવી હજાર છે નવી હજાર રોપી હવે એના સ્પેશિયલ રોપા મંગાવ્યા બાર હજાર ચોવીસ હજાર રોપા મંગાવ્યા એક રોપાની કિંમત ત્રણ હજાર ત્રણ રૂપિયા એ રોપા રોપા ફેબ્રુઆરી ની અંદર રોપા સરસ થઈ ગયા શેડીઓ મોટી થઈ ગઈ પણ રોગ આવી ગયો રોગ આવી ગયો એટલે ટોટલી છ વીઘા શેરડી ખરાશ થઈ ગઈ શેરડી નો શેરડી રૂટ રોગ કેવું એનો જ રોગ કે છે એ મતલબ કે શેરડીમાં બીજો બારનો રોગ ને અંદર જ રોગ આવે એટલે શેરડી અંદર લાલ લાલ થઈ જાય કેટલું નુકસાન કેટલું નુકસાનમાં 6 વીંગા તો શેરડીમાંથી 1 રૂપિયાની આવક નહી એમ જ દીસરો મારીને ખલાસ થઈ ગયો ને બીજું જે 9 વીંગા તો તેની અંદર 10 10 તો ઉતારવો પડ્યો આ પાંચ છે કેટલા વીંગામાં બાર તમના 10 વીંગામાં રોપા માટે તૈયાર કરેલું છે ખેતર એમાં તમના રોપવાનું ચાલુ છે હવે તો હવે છેલ્લે છેલ્લે શું છે તરુ નો પ્રોબ્લેમ આવે છે કે તરુ મળે નહીં ને હોડી હોઢીને લાવવાનું હવે જેટલું રોપાય એટલું રોપીશું નહી તો પછી આવું જ રવા દઈશું પણ એક હવે આશા આશા એ બેઠેલા છે કે ભાત પાકે તો હેડીની જે ખોટ ખાડેલી છે એ ખર્ચો રિકવર થાય